તો રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ બધા મજામાં? તો આજે અમારે ધોરિયો નાખવાનો હોય તે આ સવડું હોય ને સવડું, એમાં આ કોથરા બાંધીએ. તો બે કોરા કાં ધોરિયો અહીં હાલતું જાય, એમાં બે કોરા પારિયું સળગ્યું જાય. એટલે આ વચમાં બે કોથરા બાંધી દીધા હોય તો આપણે સડાવવો થોડોક હેલો પડે. અને સ્પેશિયલ કંઈ ધોરિયો કરવાનું સવડું ને, એટલે આજ આ ધુહરી નાખે ને પાંસિયાને સવડું પડ્યું હતું, તે પાંસિયાના સવડામાં જોઈન્ટ કરી દીધું. એટલે આ વાહે ઢહડાતું જાય, ધોરિયો થતો જાય. એક ઉથલ મારવાની એટલે ધોરિયો સડાવી દઈએ. તો સવારના પોરમાં આજનું કામ આ આજનું. તો હવે પાણી કાઢવા જશે એટલે ધોરિયો નાખવા ખેતરમાં જવું પડશે. તો હાલો અમે તૈયારીઓ કરીએ. આજ છે બધું ઘણું બધું કામ, તો ઉપડીએ. તો હાલો અમે હવે નીકળે ગયા ધોરિયો કરવા. બરાબર? હા, પાવડા ને કોદાળીઓ તો એવું લેવા પડે ને. એવું ઘણો વેર્યો, કે ઘણો વેર્યો એવું તે એ આપણો વારો ચડે ને કે એ તમે ધંધે લાગો કે હાવ મહેનત વગરનું તો નહીં આપીએ ભગવાન કે. હા, ભગવાન કે એ તમે ધંધે ચડે જાઓ, હું તો ધંધે લાગ્યો 2.5 મહિના, એટલે એ તમારે ધંધે લાગવાનું છે, એ તમારે પકવવાનું બધું. ભગવાન તો ન ઘરમાં નાખી જાય, મહેનત આપણે કરવી પડે. બરાબર? તમારે ગોર બાપા એ જો વાહે ઉભે ગા, આજ ધોરિયો કરવા આવે ગોર બાપા. અમારે ગોર બાપા વગરનું કામ થાય નહીં. બરાબર? હા, અમારે ગોર બાપો વચમાં હોય જ, ગમે એ કામ હોય, શુભ શરૂઆત ગોર બાપાથી જ થાય અમારે. તે આજ જો નીકળે ગા ધોરિયો કરવા. હાલો આગળ વાડીએ પૂગી જઈએ.
તો અમે વાડીએ પૂગે આવ્યા ને જો આ સાહ નાખવા માંડ્યા ધોરિયો. હવે ગોર બાપા ઉભે ગો પાછળ. હાલો, શરૂઆત કરી દઈએ, પછી પાવડેથી પાયલું સડાવી જો હે બે કોરા. આ એક હારી પડે જાય. બેહે જા ભાઈ, અડધી કેઠું. આઈ થઈ જાય ધોરી એટલે પાછી પાવડેથી હલગું લાગે ને પારી સડાવવી. આખી હાર હેઠા સુધી ઉપડે જાય. હવે મેં તો થાતો ને એટલે પાણી વારવાનું જોહે. કાલે નેદે લીધું, જો આવી માંડવી થઈ ગઈ.
તો
હાલો, એ ધોરિયાનું કામ આચર્યું, જો પાવડા લઈ લીધા હાથમાં.
પાવડા લઈ લીધા.
એક એક પારી ચડાવતા જઈએ.
ધોરિયો ખલા હે, ખલા હે.
હા, નકર તો પછી આ ફૂટે જાય, પછી આ વાહે વાહ નાકા પાડી આવે ને અમે આ પારી ચડાવી જઈએ.
ઝાડવા વીણાઈ ગયા ને એવા ધોરિયો ખલા હવાનું ચાલુ કર્યું. ખલા હે ધોરિયો સડાવવાનો ને
હા, એને ન હાલે ને નકર તો.
જોઈ જઈએ કેમ બાકી હાલે કામ. હાવ યુદ્ધને ધોરણે જ ચાલુ થઈ ગયું ને કામ. હે મેં કહે કે દીકરા મારા હવે ધોરિયા કર્યા રાખો,
કઈ નહીં, એક ધોરિયો આથી જ ઓલા હેઠા હેઠે એક જ ધોરિયો હો.
ક્યાં જાય હોય કે તમે. હા,
હેઠે હેરો પાણી.
આથી જાય હેઠ ઓલે હેઠ. કેમ કરો બાપા, ને દુખતા ના હાથ? હે તો વાંધો નહીં, હાથે મીટે જાય, આમાં બધું પગું મીટે જાય. આમાં પૂછ લેગલ માણા હોય એ ઊભું થઈ જાય, પાણી વારવાનું હોય ને તાર ના પૂછ લેગલ માણા હોય ને એ ઊભું થઈ જાય.
વરસ તો નથી, વારો સડ્યો વરહે ગયો તો એક મેં થેગો
ચાલે છે કઈ ના કાયમ વધ્યા રાખે.
જોઈએ તાર વરહે નહીં કાંઈ.
હા, તમે કે ધોરિયા સડ્યા રાખો.
બધાય પાણી વારે, આપણે એકનો કા વારો ચડ્યો કઈ
સડાવી જાય ગુરા, નકર મારે આ કોઈ નહીં આવે તગારા નાખવા. જોઈને આ ધોરિયો બની ગયો જો કમ્પ્લીટ. આ ધોરિયો એટલો બનાવ્યો, શરૂઆત કરી. પાવડા હારા હાલે એટલે આગળ ઘા કરી છે.
એ તારે કામ કરવાનું.
હાલો હું આવા. તો એવા મારે જો ધોરિયો થકો હાવ આમ દોરી જેવો કમ્પ્લીટ આમ. હા, તો એવા નાકું પાડવા માંડે ગોરને અહીંથી નાકું પાડીએ તો વેલેરો મેં થાય, બરાબર. અને આગમ આ બાજુ એ ઢાંકણું ખોલવાનું, આ ઓપનિંગ કરે જો.
જોજે હો, ઢાંકણું ખોલી નાખીએ, પછી ઢાંકણું ખોલી નાખીએ.
હા
ધોરિયો થયો ને એવું હે ને ઘેર જાય હું એટલે મોટર ને લાઈનું લઈને જાય નેરી ફિટિંગ કરવા.
હા,
પછી આ પાણી આવે તો કાંઈ નહીં, આ ખોલેલ પડ્યું હોય ઢાંકણું તો
સાઈડમાં મૂકી દો ને કઈ કાંઈક ગોતવું પડીએ.
નકા ભીડે લઈ તો ફાટે આ પછી.
હા હા, તો હાલો એ એક થઈ ગયું, ધોરિયો થઈ ગયો, બધો દોરી જેવો કમ્પ્લીટ. હવે જાવું નેરી મોટરનું બધું ફિટિંગ કરવા, તો ફિટિંગ કરાવીએ. કઈ કરો બાપા? પછી કરીએ વેતું. હા હાલો તો.
ત્યાંથી તૂટે ને વહી ગઈ.
હે લાઈન વહી ગઈ.
એટલે આ નાળા બાંધ્યો ઓલા કેમાં બીજા નાળા
રામ રામ બધા ભાઈઓને, રામ રામ બધા ભાઈઓ.
ધૂળ્યો તો હવે બધું લાઈન જાય લાઈન તો તૂટે કઈ ઉપરથી.
હા, રામ રામ બધા ભાઈઓ.
હા, આ એ ઓલા નાળા બાંધેલ છે, ઈ નાળો આવે. ધૂળ હોતું આવે કે લાઈન બેન ને જ આવી.
પણ મોટર તો આવી છે ને, લાઈન નો આવે તો ગોરી. હે, ધીરે ધીરે કે ધીરે ધીરે હો, આસ્તે દોરો દોરો. કીક પર લોસો આવી છે એમાં. નિરાયતી પાણી, એ પાણી ઓલામાં ગીરતું જાય, એ ઉપર છે. ધીરે ધીરે હા લેવા દીજે. પાણી ઓલું ગીરતું જાય ને. આવે લોસો આવી છે બધોય કે લાંબો થાય નાડો.
ઈ આવે, એ વળી કે લે લે, ધીરે ધીરે ઉલટું લે લે. એ ઉપર લે ને, એ વાંધો નહીં આવે. ના ના, એ કઈ નહીં વાંધો. એ ઉસી ઉપર ગઈ.
હાલે ઉપાડે.
ખાડો ઊંડી નો થઈ ગયો ના, એ પુગી માન માન પુગા જ નતો. ના.
યાર, મહેનત તમે એવી કીધી ને.
ના, નાળો કા રાંધણી જડે ના પીક તે પ્રાવેરી.
ઓલા નાડો લાંબો થાય કે કામ?
મને તો એવું લાગે કે નાડો લાંબો થતો હોય.
મને એવું લાગે.
મોટર આવે.
આવે.
હા.
લાગે જોઈએ.
એ આવી જો.
બ્રેક જે ઉસું થાય કામ. આવી આવી.
એ આવી.
એ મોટર કે કામ?
ના રોગો નાડો આવે કાં તો નાડો આવે તૂટે ગયો.
હા, ઓલા આવી આવી હો આવી. સફળ થઈ ગયા હે?
સફળ થઈ ગયા.
સેલે સેલે. પગનું ધ્યાન નહીં.
હા.
સારું, એ કઈ એમાં આવ્યું.
મૂકો નીચે, ઉતારો હેઠે.
મૂકે હેઠી મૂક. કાંક નાડો સટકે તો. ઓહો, એ ઓલા એટલું વાહ. ઓલા આ તો બે મોટરનું કાઢે.
આપણે પાણી જ ન જોઈએ.
હે.
આપણે મોટર જ ન જોઈએ.
જવા લે પણ એ 12 13 ફૂટ 15 ફૂટ હું સેટું જાય. એ નહીં પણ રેડી રેડી.
હોપ જાય હો. હે ફિટિંગ થઈ ગયા મોટરું, દોરડા, આ લાઈન, કેબલ, બરાબર. હિંદરા રાખ, આ બાંધાઈ ગયા તો આ લાઈન બધી. એ ભગવાન, આ ઘૂમરો ને કાંઈ પાણી લૂસ્યું મારી છે ગધડીનું. તો આ મોટર પડે ગઈ. અત્યારે તો ઉજળ કરી નાખ્યું ફાઉન્ડેશનનું ને એ વાં સુધી ગઈ. હે ગોર બાપા, પાના પકડું હાસવા મનજે, બરાબર. અમારે જો આ બીજી પાસે નજીકમાં ફિટિંગ થાય, બરાબર. JCB ની ગાડી ને એ તો એ આપણી શુભ શરૂઆત થઈ ગઈ પાણીની. ખેતરી જો પાણી પૂગાવ્યું, પહેલાં જ ક્યારામાં જાય, એ અડધે પૂગવા આવ્યું તો આગળ મોટર ચાલુ કરે અને ચક્કર મારવા આવ્યો એટલે કેટલીક પાણી પી ગયું, બરાબર. હવે જ્યાં પાણી આવે મોટરનું ને બે નાકાઈ પાડી દીધા એટલે કાંઈ ન રહીએ. એ તમારે દબદબાટી પેલી બોલે તો આગળ ખેતરી પાણી પૂગાવ્યું, બરાબર. એ હાલી ગયા ગાડી. હાલો તો કમ્પ્લીટ થઈ ગયું. પાછું જવું કેનાલી ચક્કર મારેવા. કામ નવું હવું હોય એટલે ચક્કર મારવા જવું પડે. હાંધા હલાડિયા ને બધા હોય તો ચક્કર મારવા જવું પડે. હું આગળ જોતો ખેતરી કે પાણી કઈ રેડી આવે ગું. તો હાલો એ આપણે આ કમ્પ્લીટ પાણી પુગાવ્યું, હવે જવાનું નેરી.